Jamnagar તાલુકાના ચેલા ગામમાં રહું છું અને મારી અહીં ચૌદ વીઘા જમીન છે, જેમાં હું બે હજાર તેરથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત. મને પશુપાલન ખાતામાંથી સહાય મળી છે એને ગૌશાળા બનાવવા માટેની, અને એમાં એક ગાયની સહાય મને આત્મા પ્રોડક્ટ દ્વારા જે ગાયના નવસો રૂપિયા આપવામાં આવે છે, એમાં ચોપનસોના બે હપ્તા દર વર્ષે એવી રીતે મળે છે. અને આમાં અત્યારે તો મેં મગફળી વાવી છે, બીજા શાકભાજી વાવ્યા વાવ્યા છે. અત્યારે બીજી સરકારે પ્રાકૃતિક ખેતીની જે યોજના બહાર પાડી છે, એમાં હેક્ટરે વીસ હજાર રૂપિયા આપે છે સરકારે, એવી સહાય નક્કી કરી છે. તો એમાં મેં શાકભાજી માટેનું ફોર્મ ભર્યું છે. અને એવી રીતે પ્રાકૃતિકમાં ઘણી વખત અમને સ્ટોલ હોય છે ત્યારે રાજ્યપાલના ને સી આપણા મુખ્યમંત્રી સાહેબના ને ત્યારે અમને પણ બોલાવે છે. એમાં એમાં અમારા સ્ટોલ હોય છે, ફ્રીમાં અમને સ્ટોલ આપે છે ત્યારે, અને એનાથી અમને ઘણો બધો ફાયદો થાય છે અને અમારી જાહેરાતે થાય છે અને વેચાણ પણ વધે છે.